ગત ચોમાસાની અંદર સમગ્ર સૌરાષ્ટ્ર સહિત સુરેન્દ્રનગરમાં અતિ ભારે વરસાદ થયો હતો અને લગભગ તમામ ગામડાઓની અંદર તમામ ખેડૂતોના પાકો સંપૂર્ણ નિષ્ફળ ગયા હતા. ત્યારે ફરીથી Congress પક્ષ દ્વારા જે આંદોલન કરવામાં આવ્યું, સરકારે એક વળતરની જાહેરાત કરી, પણ એ જાહેરાતની અંદર ભારતીય જનતા પાર્ટીએ પોતાના સગા વાલાઓને એ વળતર ચૂકવી દીધું અને જે સાચા ખેડૂતો હતા એ સાચા ખેડૂતો રહી ગયા છે. પચાસ ટકા કરતા વધારે ખેડૂતોને વળતર ચૂકવવાથી વંચિત કરી દીધા. હજારોની સંખ્યામાં એની સામે સુરેન્દ્રનગરની અંદર આંદોલનો થયા અને ત્યારે આજે સરકારને ફરીથી એક વળતરના પેકેજની જાહેરાત કરવાની ફરજ પડી છે. પરંતુ આ જે જાહેરાત કરી એની અંદર સરકારે ફરી જે ભાજપની મથરાવટી મેલી છે એ પ્રમાણે આની અંદર માત્ર કપાસના પાકને અને એ ઓક્ટોબરની અંદર ગયા ચોવીસમાં જે આપેલું હતું એના નુકસાનીનું જ વળતર ચૂકવવાની વાત કરી. એના કારણે આખા જિલ્લાના ખેડૂતોનો આક્રોશ ફાટી નીકળ્યો છે કે જે ખેડૂત તલ ઉગાડે છે, જુવાર ઉગાડે છે, જે બાજરો ઉગાડે છે, જે ડાંગર ઉગાડે છે કે પછી એરંડો ઉગાડે છે, એ ખેડૂતોને શું વાંક છે? આજે તલ એરંડો તો પાણીથી ખૂબ સેન્સિટિવ પાકો છે, થોડું પણ વરસાદ વધારે આવે તો એ પાકો બળી જાય છે. ત્યારે સરકારે આ બધા જ ખેડૂતો સાથે અન્યાય કર્યો છે. એની વિરુદ્ધની અંદર આજે ખૂબ મોટી સંખ્યાની અંદર જિલ્લાભરના ખેડૂતો કલેક્ટર કચેરીની સામે આજે આંદોલન કરી રહ્યા છે, ધરણા પ્રદર્શન કરી રહ્યા છે અને અમને વિશ્વાસ છે કે સરકારને આ બાબતે ઝૂકવું પડશે અને જે ગત ચોમાસાની અંદર એક લાખ અઠ્યોતેર હજાર જે ખેડૂતોએ જે અરજી કરી હતી એમાં જે કોઈ બાકી રહી ગયા હતા ચુમ્મોતેર હજાર ખેડૂતો, એ બધા જ ચુમ્મોતેર હજાર ખેડૂતોને સરકારે વળતર ચૂકવવાની ફરજ પડશે અને ચૂકવવું જ જોઈએ, કારણ કે ખેડૂત આપણો અન્નદાતા છે અને આપણું પેટ ભરે છે.
વળતર નહીં ચૂકવે તો કેવા કાર્યક્રમો હશે?
વળતર નહીં ચૂકવે તો ગામડે ગામડે શહેરે શહેરે આંદોલન થવાના છે. અને આમાં ખેડૂતો એક વખત ખેડૂતોનો જે જઠારાગ્નિ જો જાગી ગયો ને તો ગમે એવી મોટી સલ્તનત હશે, ગમે એવી મોટી સરકારો હશે તો એ આની સામે ટકી શકશે નહીં. ખેડૂતોની સામે ક્યારેય કોઈ સરકારો ટકી શકે નથી. ભારતીય જનતા પાર્ટીનું ઘમંડ સાતમા આસમાને છે, પણ એનું ઘમંડ માત્ર ને માત્ર આ ખેડૂતો ઉતારી શકે.
Surendranagar જિલ્લા ખેડૂત હિતરક્ષક સમિતિ અને Congress પક્ષ વતી આજે ખેડૂત આંદોલન વળતર માટેનું કરી રહ્યા છે. ગત ચોમાસામાં જે અતિવૃષ્ટિ થયેલી, એ અતિવૃષ્ટિની અંદર સરકારે જે જિલ્લાઓને તેત્રીસ કરતા વધારે તેત્રીસ ટકા કરતા વધારે નુકસાનગ્રસ્ત જાહેર કર્યા છે, એ જિલ્લાઓમાં એસડીઆરએફ અને એનડીઆરએફની જોગવાઈઓ મુજબ વળતર આજ સુધીમાં ચૂકવાઈ જવું જોઈતું હતું, પરંતુ સરકારની અને અહીંયા બેઠેલા કેટલાક શાસકોની વ્યક્તિગત કેટલાક પદાધિકારીઓની મિલીભગતના કારણે માત્ર કેટલાક તાલુકાઓની અંદર વત્તે ઓછે અંશે વળતર ચૂકવાયું છે. કેટલાક તાલુકાઓને જાણી જોઈને ઇગ્નોર કરવામાં આવ્યા છે. જે જગ્યાએ વળતર ચૂકવાયું છે એ જગ્યાઓમાં પણ એસડીઆરએફ, એનડીઆરએફની જોગવાઈઓ મુજબ ચૂકવાયું નથી. એટલે દરેક બાબતોનો હિસાબ લેવા માટે અમે આના પહેલા પણ ખેડૂતોની રેલી કરીને રજૂઆત કરી હતી. એ રેલીના અનુસંધાને આજે મંજૂર તો કર્યું, પણ એ મંજૂર કર્યું એ તે વિવાદાસ્પદ થઈ શકે એ પ્રકારે કર્યું છે. માત્ર કપાસ માટે મંજૂર કર્યું છે. પાછલી તારીખોની અસરથી કોઈ તલાટી એવા દાખલાઓ આપનારા નથી અને એના કારણે ખેડૂતોની અંદર જે અસંતોષ ઊભો થઈ રહ્યો છે. છેલ્લા બે દિવસથી ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ ગામડે ગામડે ફરીને ખેડૂત આંદોલનમાં નહીં જોડાવા માટે, અને ત્યાં સુધી કે ભાજપ તો ના પાડે તો સમજી શકાય, કારણ કે એમની સરકારની વિરુદ્ધમાં છે. આમ આદમી પાર્ટી ગામડે ગામડે મિટિંગો કરીને કહી રહી છે કે આંદોલનમાં ન જોડાવવું. કયા કારણોસર આવું થઈ રહ્યું છે ખબર નથી, પરંતુ ખુલ્લી રીતે બંને સાથે મળીને આ આંદોલનનો વિરોધ કરી રહ્યા છે.
પોતાના પાક નિષ્ફળ સહાય માટે અરજી કરેલી. એ અરજી તો ખેડૂતોએ કરી, પરંતુ એ અરજીના અનુસંધાને જ્યારે સહાય પેકેજ આપવામાં આવ્યું ત્યારે કાયદેસરથી અમુક જિલ્લાઓના અમુક તાલુકાને તો સરકારશ્રી અને અહીંના જે જવાબદાર અધિકારીઓ હોય કે ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ હોય, એને જાણી જોઈને એ ખેડૂતોને બાકાત કરવાનું કે એને સહાયથી વંચિત રાખવાનું પાપ કર્યું. એમાં જો આપણે કોઈ બે તાલુકાના પરિપ્રેક્ષમાં વિચારીએ અને જ્યારે આ વાતને પ્રદેશ કક્ષાએથી સમગ્ર ગુજરાતના પરિપ્રેક્ષમાં નૌશાદભાઈએ મૂકેલી ત્યારે પણ કીધેલું કે આપણો સૌથી મોટો તાલુકો એટલે સાયલા અને ધાંગધ્રા, આ બંને તાલુકામાં એંસી ટકાથી પણ વધારે ખેડૂતોને પાક સહાયથી વંચિત.
આજે surendranagar કલેક્ટર કચેરી ખાતે જિલ્લાભરના ખેડૂતો કોંગ્રેસની આગેવાની નીચે આજે આવેદનપત્ર દેવા આવ્યા છે સહાયના વળતર મુદ્દે. તેમાં અમે પણ આવ્યા છીએ. ગત ઓગસ્ટમાં અમારે પણ ખેતી પાકમાં નુકસાન થયું હતું અને સરકારે વળતરની જાહેરાત કરી હતી. હેક્ટર દીઠ અગિયાર હજાર ઈ અને બીજા એસડીઆરએફ મુજબ એમ કરીને કુલ છત્રીસ હજાર રૂપિયા દેવાના હતા. પણ આજ દિવસ સુધી ફક્ત અમારે ગામમાં વીસ ટકા ખેડૂતોને જ રકમ મળેલી છે, બાકી ખેડૂતો સહાયથી વંચિત છે અને તેમની અરજીઓ નામંજૂર થઈ છે. તો આજે અમે ન્યાય માગવા આવ્યા છીએ. અમે ધરણા પ્રદર્શન કરી વિરોધ કરી રહ્યા છીએ અને ફરીવાર સરકારે જાહેર કરી છે કે અગિયાર હજાર રૂપિયા વળતર આપવાનું છે, પણ ફરીવાર અરજી કરવાની રહેશે ખેડૂતોને સાત બાર આઠ અને જોડીને. તો અમારે ગત વર્ષે અરજી તો કરેલી હતી, આ વખતે અરજી કરી અને ખોટી રીતે બસો કે પાંચસો રૂપિયાનો ખર્ચો કરવો નથી. તો અમને ગત વર્ષના ડેટા મુજબ જે અરજી કરેલી હતી એની સહાય ચૂકવવામાં આવે તેવી અમારી માગણી છે.